હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારા આજના મારા એક નવા વ્લોગમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, તો આપણે હવે થોડોક નાસ્તો કરી લઈએ.
તો નાસ્તામાં છે સોસ છે, ચા છે, હાંડવો છે, રોટલી વઘારેલી છે અને આ છે ખાખરા અને આ ચવાણું છે. તો ચાલો બધા નાસ્તો કરવા.
તો આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું છે હવનમાં. તો ચાલો જઈએ. હવન ને કથા બંને પૂરું થઈ ગયું છે ને હવે આપણે ઘરે જઈએ. તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ.
તો આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે ગુવારનું શાક, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ, ગણેશજીનો લાડવો, છાશ અને રોટલી. તો ચાલો બધા જમવા માટે.
જમી લીધું છે અને હવે આપણે મોટા ગાર્ડનમાં જઈએ છીએ. તો મારી સાથે દર્શનભાઈ પણ મારી સાથે છે. જુઓ, કેમ છો દર્શનભાઈ, મજામાં?
મજામાં.
ગાર્ડનમાં જવું છે એમને?
હા.
ચાલો જઈએ. તો અમે ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. જુઓ ગાર્ડન કેવું છે તે.
તો આપણે દર્શનભાઈને આ ગોળ ચકડામાં બેસાડ્યા છે, હવે એને ફેરવીએ, કેવું થાય છે જુઓ.
તમારે નીચે ઉતરી ઉતારો ઉતારો ઉતારો.
હે, કેમ થયો, કેમ થયો?
ઉતારો.
હાલો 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 હાલો, ઉતાર દે, ઉતાર દે.
ઉતારો ઉતારો.
આપણે દર્શનભાઈને ઓલા ગોળ ચકડામાંથી નીચે ઉતારી દીધા છે અને મજા આવી ગઈ દર્શનભાઈ?
હા, ફાટી રહી.
તો આપણે ઘરે જવું છે કે?
હા, ઘરે જાવ, બીજે ક્યાંય નથી ઊભું રહેવું.
તો ચાલો આપણે ઘરે જઈએ.
તો ઘરે પહોંચી ગયા છે. નાસ્તામાં છે પાર્લેજી બિસ્કિટ છે, મસાલા ખાખરા છે અને ચા છે. તો ચાલો બધા નાસ્તો કરવા.
આપણે નાસ્તો કરી અને નીચે આવી ગયા છીએ. તો આજે છે ગણપતિ વિસર્જન. તો આજે બધા ગણપતિની તૈયારીમાં છે. જુઓ બધા છે તે હાથમાં ફટાકડો હમણાં પડશે, આપણે જોઈએ. ચાલો. વાહ ભાઈબંધ વાહ. તો દર્શનભાઈને ખબર નથી એની બાજુમાં આપણે બોમ્બ મૂકવાનો છે, તો ચાલો મૂકીએ. ખબર ન પડી જોઈએ ને. હા, તો
હું એવા બીવડાતા હશો, ફાટી રહી મારી તો.
પણ કેમ થયું, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ, ફાટી રહે મૂકી ભાગવું જ પડે ને તઈ.
ભાગવું પડે ને. ચાલો ચાલો આમ જઈએ હવે.
મિલનભાઈ, મિલનભાઈ, હવે હું આને ફોડી આ છોકરા પાસે.
હા, કે ઓલો લાલ છે.
લાલ ટી શર્ટ, એને ખબર ન પડી જાય.
હાલો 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 ચાલો. ઓલો ભાઈબંધ શું કરે છે? એ ફટાકડો છે, ફૂટી ગયો.
મિલનભાઈ, આ છેલ્લો ફટાકડો હાલ ફોડી.
હા, ફોડી નાખો, ફોડી નાખો.
હાલો ફોન.
હાલો હાલો.
હાલો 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 હાલો.
ઓ રાહુલભાઈ ફટાકડો ફોડી રહ્યા છે, જુઓ. ઓહો. તો અહીંયા અત્યારે જુઓ ગણપતિ પધરાવવા માટે જઈ રહ્યા છે લોકો, જુઓ. તો અહીંયા આનંદ વાટિકામાંથી ઘણા બધા લોકો ગણપતિ વિસર્જનમાં ગયા છે અને આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ રાધાકૃષ્ણ મંદિર આરતીમાં, તો ચાલો જઈએ. તો આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ અને આરતી શરૂ છે, જુઓ.
તો આરતી પૂરી થઈ ગઈ છે ને હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે જમવા હોટલમાં. તો ચાલો જઈએ. તો આપણે અહીંયા હોટલમાં પહોંચી ગયા છીએ.
તો આપણે જમવા મગાવ્યું છે ચાઇનીઝ મંચુરિયન અને ચાઇનીઝ ભેળ. તો ચાલો બધા જમવા.
તો હવે જમી લીધું છે અને હવે ઘરે જઈએ. તો અમે ઘરે પહોંચી ગયા છીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.